દાહોદ જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે લોકરક્ષકનાઓની બેઝિક તાલીમ પૂર્ણ થતા તેઓની દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો. પોલીસ હેડક્વાર્ટર દાહોદ ખાતે તાલીમ લઈ રહેલ કુલ 130 બિન હથિયારી પુરુષ લોકરક્ષકનાઓની બેઝિક તાલીમ પૂર્ણ થતા રાષ્ટ્ર સેવામાં કદમ મૂકી રહેલ તેવાઓની દીક્ષાંત પરેડ સમારોહનું આયોજન પરેડ ગ્રાઉન્ડ, પોલીસ હેડક્વાર્ટર દાહોદ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં આઈપીએસ નાયબ પોલીસ મહાનિરીક્ષક પંચમહાલ ગોધરા રેન્જ આરવી અસારી તમામ લોકરક્ષક બેઝિક તાલીમ પૂર્ણ થયેલ પુરુષોને દીક્ષાંત પરેડનું નિરીક્ષણ કર્યું અને તેઓને શપથ ગ્રહણ કરાવ્યા હતા. આ કાર્યક્રમમાં દાહોદ પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, ડીવાયએસપી સિદ્ધાર્થ વિશાખા જૈન અને તમામ પોલીસ ખાતાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં બેઝિક તાલીમ પૂર્ણ કરીને રાષ્ટ્ર સેવામાં કદમ મૂકી રહેલા એવા તમામ જવાનોના પરિવારજનો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં નાયબ પોલીસ મહાનિરીક્ષક પંચમહાલ ગોધરા રેન્જ આરવી અસારી ના હસ્તે પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવેલ તમામ જવાનોને શિલ્ડ આપી સન્માનિત કર્યા હતા અને ઉચ્ચ સેવા કાર્ય હેતુ અધિકારી અને જવાનોને પ્રશંસનીય સન્માનપત્ર એનાયત કર્યા હતા. કાર્યક્રમમાં આવેલા સૌ જવાનોના પરિવારજનોને આરવી સાહેબે અભિનંદન અને શુભેચ્છા પાઠવી હતી તથા દેશ સેવાના કાર્યક્રમમાં સહભાગી બનો તેવી અપીલ કરી હતી.
GUJARAT રાજ્ય સરકાર દ્વારા ખૂબ મોટી સંખ્યામાં પોલીસ જવાનોની ભરતી કરવામાં આવી છે. એ પોલીસ જવાનો પૈકી દાહોદ પોલીસ હેડક્વાર્ટર ખાતે કુલ 130 જેટલા લોકરક્ષક જવાનો તાલીમ લઈ રહ્યા હતા. લગભગ 9 મહિનાની બેઝિક તાલીમ પૂર્ણ કર્યા પછી આજે પોલીસ મુખ્ય મથક દાહોદ ખાતે પોલીસ અધિક્ષક શ્રી દ્વારા દીક્ષાંત પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ 130 લોકરક્ષક જવાનો હવે વિવિધ પોલીસ સ્ટેશનમાં જશે અને ત્યાં એમણે જે બેઝિક તાલીમ પ્રાપ્ત કરી છે એ મુજબની પોતાની કાર્યક્ષેત્રમાં ફરજ બજાવશે.
મહેશ વર્મા, GTV news, દાહોદ.